પારડી નગરપાલિકાની ટીમોએ પ્લાસ્ટિક ઝભલા બેગનો વપરાશ કરતા દુકાનોમાં ચેકિંગમાં રૂપિયા સાત હજાર બસોનો દંડ ફટકારતા ફફડાટ. સિટી મેનેજર, ગુમાસ્તા ક્લાર્ક, સિનિયર ક્લાર્ક, સેનેટરી વિભાગની ટીમે નગરમાં પ્લાસ્ટિક મુક્ત અભિયાન અંતર્ગત ચેકિંગ હાથ ધર્યું. સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાનને સફળ બનાવવા અનેક પ્રયત્નો કરે છે અને પ્લાસ્ટિક મુક્ત શહેર ગામડું બનાવવા લોકોને પ્લાસ્ટિક બેગનો વપરાશ કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે પારડી નગરપાલિકાની ટીમે નગરમાં પ્લાસ્ટિક ઝભલા બેગની ચેકિંગ હાથ ધરતા ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. પારડી પાલિકા વહીવટદાર આર આર ચૌધરી અને ચીફ ઓફિસર બીબી ભાવસારના માર્ગદર્શન હેઠળ સિટી મેનેજર ભૂમિ પટેલ, ગુમાસ્તા ક્લાર્ક ઉમેશ પટેલ, સેનેટરી વિભાગના પંકજ ઘરણિયાની ટીમ આજરોજ પારડી નગરમાં વિવિધ દુકાનો, ડેરી, ફ્રૂટ, શાકભાજીના વેપારીઓ પાસે ચેકિંગ હાથ ધર્યું હતું. જેમાં કેટલાક વેપારીઓ હલકી કક્ષાનો પ્લાસ્ટિક બેગનો ઉપયોગ કરતા ગુમાસ્તા ક્લાર્ક ઉમેશ પટેલની ટીમે રૂપિયા છવ્વીસોનો દંડ ફટકાર્યો હતો. તેમજ અન્ય એક ટીમ સિનિયર ક્લાર્ક રીટાબેનની ટીમે રૂપિયા પાંત્રીસો અને સેનેટરીના ભાવેશ પટેલની ટીમે રૂપિયા અગિયારસોનો દંડ વેપારીઓને ફટકાર્યો હતો. ત્યારે સિટી મેનેજર ભૂમિ પટેલે ગ્રાહકોને પ્લાસ્ટિક બેગનો વપરાશ બંધ કરવા અપીલ કરી હતી.
હાલમાં ભારત સરકારશ્રીના સ્વચ્છતા એ જ સેવા કાર્યક્રમ અંતર્ગત તારીખ એક ત્રણ બે હજાર ચોવીસથી તારીખ પંદર ત્રણ બે હજાર ચોવીસ સુધી દંડ વસૂલવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આજ રોજ આજ રોજ એ કામગીરી હાથ ધરવામાં આવી છે, જે ચીફ ઓફિસર શ્રી તેમજ વહીવટદાર શ્રીના માર્ગદર્શન હેઠળ નગરપાલિકામાં ટીમ બનાવી વોર્ડ વાઇઝ કામગીરી હાથ ધરેલ છે અમે. જેમાં અમારી અપીલ એ છે કે એકસો વીસ માઇક્રોન પ્લાસ્ટિક વાપરવું. આગળ પણ આ કામગીરી ચાલુ રહેશે. જેમાં આજ રોજ ચેકિંગ કરવામાં દમણી ઝાપા વિસ્તાર, ચાર રસ્તા વિસ્તાર અને શાકભાજી માર્કેટ વિસ્તારમાં હલકી ક્વોલિટીનું પ્લાસ્ટિક મળી આવેલ છે. જે અમારી એક અપીલ છે કે એ લોકો એકસો વીસ માઇક્રોન વાળી પ્લાસ્ટિકનો વપરાશ કરે, જેથી પર્યાવરણને નુકસાન ન થાય, તેની ખાસ ધ્યાન લેવા નોંધ નોંધ લે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.